યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું મારી ચેનલ my fitness World માં. અને આજે આપણે નવા વિડીયોની ઘણી બધી નવી માહિતી સાથે આપણે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કઈ રીતે કરવું એ પણ જાણીશું. ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગનો મતલબ એવો થાય છે કે તમારે અમુક કલાકો સુધી કંઈ જ નથી ખાવાનું ને અમુક કલાકો જે એના બચતી કલાકો છે એ દરમિયાન તમારે 3 મિલ, 2 મિલ જે તમારે લેવું હોય તે લઈ શકો છો. ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગમાં તમે શરૂઆત જ્યારે સ્ટાર્ટિંગ કરો છો ત્યારે તમે 12થી 12 કલાકનું કરી શકો છો, પછી 14થી 10 કલાકનું કરી શકો છો, પછી 16થી 8 કલાકનું કરી શકો છો, ત્યાર પછી 18થી 6 કલાકનું કરી શકો છો, ત્યાર પછી 20થી તમે 4 કલાકનું કરી શકો છો અને 24 કલાકનું પણ તમે કરી શકો છો ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ, કે 24 કલાક દરમિયાન તમારે એક જ ટાઈમ ખાવાનું રહેશે. અને મીન્સ એવો થાય છે કે જેટલી ઝાઝી કલાકો છે તે તમારે ફાસ્ટિંગ દરમિયાન કાઢવાની છે. ફાસ્ટિંગનો મતલબ ત્યાં સુધી તમારે કાંઈ જ નથી ખાવાનું, એક સોપારીનો ટુકડો કે આંબીલાનો ટુકડો પણ નથી ખાવાનો. અને જે ટાઈમિંગ તમે ઓછો નક્કી કરેલો છે એ દરમિયાન તમારે તમારું જે 2 ટાઈમનું કે 1 ટાઈમનું કે 3 ટાઈમનું જે તમને યોગ્ય લાગતું હોય એ ટાઈપનું તમારે જમવાનું છે. હવે જમવામાં તમારે શું લેવાનું છે, તો કે પહેલાં તો શું નથી લેવાનું એ આપણે જાણીશું. જમવા દરમિયાન તમારે છે ને બેકરીનો સામાન નથી લેવાનો, ફાસ્ટફૂડ નથી લેવાનું, કોલ્ડ ડ્રિંક નથી લેવાનું. ફાસ્ટિંગ દરમિયાન તમારે બહારનું જંક ફૂડ નથી લેવાનું, બહારનું ઓઇલી ખોરાક નથી લેવાનો, બહારના પેકેટ્સનો કોઈ પ્રોડક્ટ નથી લેવાની કે કોઈ રેસ્ટોરન્ટનું બહુ હેવી જમવાનું નથી. તમે બહાર પ્રસંગમાં પણ ગયા હોય તો તે છતાંય તમારે એ ટાઈપનું પણ ખોરાક ઓછો લેવાની કોશિશ કરવાની છે. અને હવે આપણે જાણીશું કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ દરમિયાન તમારે ડાયટ ચાર્ટ કઈ રીતનો તમારો સેટ કરવાનો છે. અને આજે હું તમને ડિટેલિંગમાં કહીશ બધું, જે તમે શું શું લઈ શકો છો તે ઓલમોસ્ટ બધી જ વસ્તુ તમને કહી દઈશ. તમે જ્યારે સવારમાં જાગો છો અને તમે 10 વાગે કે 11 વાગે જો તમારો નાસ્તો ડિસાઇડ કર્યો હોય તો તમે નાસ્તામાં હળવું ચણાનું પુડલું છે, પછી ચાટની કઠોળની ચાટ છે, પછી જેમાં બહુ કેલેરી નથી એવા ખોરાક તમે લઈ શકો છો. સવારના ટાઈમે પણ તમે ફ્રૂટ પણ ભરપૂર લઈ શકો છો, પછી વેજીટેબલ પણ તમે ભરપૂર લઈ શકો છો. કાચું સલાડ તમને જે જે પ્રોડક્ટ ગમતી હોય તે બધા જ કાચા સલાડ તમે લઈ શકો છો. ત્યાર પછી તમને 11 વાગે કે 12 વાગે જો સ્નેકિંગની આદત હોય તો એ દરમિયાન તમે તમારા કોઈ પણ ખાટા ફ્રૂટ્સ જે તમને ભાવતા હોય, બહુ ગળે આવતા હોય, જેમ કે કેળા છે, કેરી છે, એવા બધા ફ્રૂટ્સ ઓછા લેવાના છે. એની જગ્યાએ તમારે ખાટા ફળ ભરપૂર લેવાના છે. તમારો જેટલો વજન છે, જેમ કે તમારો 100 કિલો વજન છે તો તમે 1 કિલો સુધી છાલ ફોતરા વગરનું ગણીને તમારે ફ્રૂટ કાઢવાનું છે. અને એ ફ્રૂટ્સ તમે કાચા ફોર્મમાં એટલે કે રો ફોર્મમાં એટલે કટ કરીને તમે લઈ શકો છો, એનું જ્યુસ નથી બનાવવાનું, બસ એટલું ધ્યાન રાખવાનું છે. તો એ પણ તમે બપોરના 12, 12:30 સુધીમાં તમે ભરપૂર માત્રામાં ફ્રૂટ્સ ખાઈ શકો છો. અને ત્યાર પછી તમારે 1-1:30 વાગે જ્યારે જમવાનો ટાઈમ થાય છે ત્યારે જમવાની સાથે તમે કાચું સલાડ અથવા તો કઠોળની ચાટ બનાવીને કઠોળ તમને જે રીતે ભાવે એ રીતે તમે કઠોળ પહેલાં ભરપૂર ખાઓ કે કાચું સલાડ તમે ભરપૂર ખાઓ. ત્યારબાદ જો તમને ભૂખ રહે કે તમને એવી ઈચ્છા હોય કે હજુ મને જમવું છે તો એક વાટકી દાળ ભાત અથવા તો રોટલી, તમે રોટલી 3 લેતા હોય તો એની જગ્યાએ 1.5 કરી નાખવાની છે, 2 લેતા હોય તો એની જગ્યાએ 1 કરી નાખવાની છે. અને સાથે જ તમે સબ્જી તમને પસંદ હોય એ ખાઈ શકો છો, બધી જ પ્રકારની સબ્જી તમે ખાઈ શકો છો. ત્યાર પછી તમારે 1 કે 2 ગ્લાસ છાશ લેવાની છે સાથે જમવા ટાઈમે. અને સાથે જ તમે એ દરમિયાન તમારે બાજરીનો રોટલો છે, જુવારનો રોટલો છે, પછી મકાઈનો રોટલો છે, રાગીનો રોટલો છે, એ ટાઈપનું તમે બધું ખોરાકમાં લઈ શકો છો બપોરના જમવામાં. અને ત્યાર પછી જો તમને 4 વાગ્યે કંઈ જમવાની આદત હોય કે કંઈ નાસ્તો કરવાની આદત હોય તો એ ટાઈમે પણ તમે ફ્રૂટ્સ અથવા તો ડ્રાય ફ્રૂટ્સ, નટ્સ, જેમ કે શીંગ આવે છે, એ ટાઈપનું તમારે જે કંઈ ખાવું હોય તે તમે ખાઈ શકો છો. અને એ પણ તમારે લિમિટમાં ખાવાનું છે, મિનિમમ ક્વોન્ટિટીમાં, કે એક વાટકીમાં આપણે અડધી વાટકી ડ્રાય ફ્રૂટ્સ કાઢ્યું છે તો એટલું જ ખાવાનું છે, વધારે નથી ખાવાનું. કે સિંગ કે પછી ચણા, જે તમને આદત હોય એ ટાઈમે જમવાની ખાવાની, એ ટાઈપનું તમે સેવ મમરા કે એવું લઈ શકો છો. અને ત્યાર પછી તમારે 7 વાગ્યા પહેલાં ડિનર પતાવી લેવાનું છે અને ડિનરમાં પણ બપોરની જેમ જ પહેલાં તમારે કાચું સલાડ લેવાનું છે અથવા કઠોળ તમને ભાવે તો લઈ શકો છો તમે. અને એ તમારું જમવાનું તમે રાતના તો તમારે દૂધ ફરજિયાત પીવું હોય તો પી શકો છો, ઘીવાળું કોઈ વસ્તુ તમે ખાવી હોય તો ખાઈ શકો છો. ઘણા બધા મને પૂછતા હોય છે કે તમે તમારા ડાયટ ચાર્ટમાં કે ડાયટ પ્લાનમાં તમે ઘી ઇન્ક્લુડ કરો છો? તો હા, હું રોજ રેગ્યુલર ઘી ખાઉં છું. મને મતલબ પ્રોટીનનો સોર્સ છે કે ઘી, માખણ, પનીર તમે ખાઈ શકો છો એમ, તો શું કામ ન ખાવું જોઈએ? એ તો તમને ડૉક્ટર પણ સજેસ્ટ કરે છે. અને ઘણીવાર બધા કહેતા હોય છે કે ઘી ખાવાથી વજન વધી જાય છે, તો ના, ઘી ખાવાથી વજન ક્યારેય વધતો નથી, એટલે એવું વિચારવાનું આવતું જ નથી કે ઘી ખાવાથી વજન વધી જશે એમ. ઘી, દૂધ, માખણ, પનીર એ બધી વસ્તુ માત્ર પ્રોટીનનો સોર્સ છે, તો એમાંથી ક્યારેય પણ તમારો વજન વધે એવા તમને ઇન્ગ્રીડિયન્ટ્સ નથી મળતા, તો બિંદાસ તમે ઘી દૂધવાળું ખાઈ શકો છો. ત્યાર પછી રાતના તમારે 7 વાગ્યા પછી કાંઈ જ ખાવાનું નથી. જો તમને એવું લાગે કે મને ઊંઘ નથી આવતી તો તમે બ્લેક સોલ્ટવાળું પાણી પી શકો છો અથવા તો સિલેમન ટી પી શકો છો, બ્લેક ટી અથવા બ્લેક કોફી પી શકો છો. જ્યાં સુધી તમારું ફાસ્ટિંગ આવર્સ ચાલુ છે ત્યાં સુધી તમે દૂધ વગરની, ખાંડ વગરની કોઈ પણ વસ્તુ લઈ શકો છો. જેમ કે લિક્વિડ પદાર્થ બનતું હોય તે લીંબુ પાણી છે તો પણ એમાં શુગર એડ નથી કરવાની, માત્ર લીંબુ નિતારીને એમાં મીઠું અને એવી રીતના તમે પી શકો છો, સિલેમન ટી પી શકો છો અથવા તમે બ્લેક ટી, બ્લેક કોફી, મેં કીધું એમ ગ્રીન ટી, એ ટાઈપનું તમે પી શકો છો. જ્યાં સુધી તમે ફાસ્ટિંગ આવર્સ પૂરા કરીને બીજા દિવસે તમારું ફાસ્ટિંગ ખોલો નહીં ત્યાં સુધી પછી તમારે કાંઈ ખાવાનું નથી, કોઈ એવી વસ્તુ નથી લેવાની કે તમારું ફાસ્ટિંગ બ્રેક થાય. હવે ઘણા બધા મને એવું પૂછતા હોય છે કે ફાસ્ટિંગ કેટલા મહિના સુધી કરી શકાય કે કેટલો સમય સુધી કરી શકાય? તો હું એક તમને સામાન્ય બાબત સમજાવું કે પહેલાંના માણસો જે આપણા વડવાઓ હતા ને, એ ઘણીવાર રાતના ખાવાનું જ નહોતા ખાતા. ઘણા એવા હતા કે જે સાંજના ટાઈમે જમતા નહોતા અથવા તો જમે તો 7 વાગ્યા પહેલાં જમી લેતા હતા અને સવારનું શિરામણ હંમેશા 10 વાગ્યા આસપાસ કરતા અથવા તો બહુ વહેલા કરતા હતા, પણ એમનું શરીર જ્યારે એક્ટિવ હતું ત્યાં સુધી. પછી ઘણાના શરીર એક્ટિવ ન હોય કે બીમાર રહેતા હોય કે પછી એજ થઈ જાય અમુક, ત્યાર પછી એ લોકો સવારનું જમવાનું સ્કીપ કરી દેતા હતા કે સવારના ટાઈમે જમતા જ નહોતા. એટલે અને એ લોકોને તો એવી આદત જ નહોતી કે કોઈ નાસ્તો કરી લે કે કોઈ સ્નેકિંગ કરે, તો એ લોકોનું સીધું જ તે કમસે કમ 8-16નું ફાસ્ટિંગ મિનિમમ થઈ જતું હતું. એટલે એમના બોડી પ્રોપર સપોર્ટિંગ રહેતા હતા, સાથે જ એક્ટિવ પણ એટલું સરસ રીતે હેલ્ધી શરીર રહેતું હતું અને બીમારી પણ ઓછી આવતી હતી, સાથે જ એમનું શરીર પણ ફિટનેસ સાથે રહેતું હતું. અને આટલો આ જે આપણું શેડ્યુલ છે જમવાનું એ તો આપણે સમજી લીધું. હવે ઘણા બધા એવું કહેતા હોય છે કે એક્સરસાઇઝ વગર વજન ઘટે, તો ના, કમસે કમ તમારે રોજ ઓછામાં ઓછું 4થી 5 કિલોમીટર ચાલવાનું છે, થોડી ઘણી હલકી ફુલકી એક્સરસાઇઝ કરવાની છે, કમસે કમ 3થી 4 લીટર પાણી પીવાનું છે, અમુક બાબતનું તમારે ખાસ ધ્યાન તમારી જાતે જ રાખવું પડશે. એમાં તમે તમારું ડાયટ પ્લાન સ્ટાર્ટ કરો, પછી તમે એમ કહેશો કે મારું વજન તો ઉતરતો જ નથી, તો એનું કારણ પણ આ બધા રીઝન હોઈ શકે છે કે તમે બીજી ફિટનેસ એક્ટિવિટી નથી કરતા, બેઠારું જીવન છે, તો બેઠા બેઠા ક્યારેય વજન ઉતરશે નહીં. તમે થોડું બી ખાશો તો પણ એ કેલરી બર્ન નહીં થાય, તો તમારું વજન ઉતરશે નહીં. તો જેને પણ વજન ઘટાડવું છે એમણે પોતાની જાતે પહેલાં માઇન્ડસેટ કરવું પડશે કે હું થોડી ઘણી એક્સરસાઇઝ કરીશ, થોડું રોજ વોક કરીશ, જેમાં પછી ડાયરેક્ટ સૂઈ નહીં જાઉં, ડાયરેક્ટ બેસી નહીં જાઉં, થોડું વોક કરવા જઈશ જ ફરજિયાત. અને ઘણા બધા મને એવું પૂછતા હોય છે કે તમે વજન ઉતાર્યો ત્યારે તમે કઈ કઈ એક્સરસાઇઝ કરતા હતા, તો હું એક્સરસાઇઝના વિડીયો નથી નાખી શકતી, એના માટે માફી ચાહું છું. બટ તમને યુટ્યુબમાં ઘણા બધા એવા વિડીયો મળી જશે જેમાં હલકી ફુલકી એક્સરસાઇઝ જે તમારા કામની હોય, તમને કઈ જગ્યાએથી બોડી ફેટ ઓછું કરવું છે એ તમારે ડિસાઇડ કરવાનું છે. તમારે બોડીના કયા પાર્ટ ઉપર ફેટ વધારે છે, જેમ કે પેટ ઉપર ચરબી વધારે છે, હાથ ઉપર વધારે છે, કમર ઉપર વધારે છે, એ તમારે જોવાનું છે ને જેને જે લગતી એક્સરસાઇઝ હોય એ તમે તમારી જાતે ડિસાઇડ કરીને કરી શકો છો. મારી બનતી મહેનત છે કે જો મને ટાઈમ મળશે તો હું એક્સરસાઇઝના વિડીયો પણ નાખીશ, વોક કરવા જઈશ એ વિડીયો પણ નાખીશ, પણ કદાચ મને ટાઈમ મળે તો. બાકી તમે તમારી રીતે યુટ્યુબમાંથી જોઈ અને એક્સરસાઇઝ સ્ટાર્ટ કરી શકો છો. અને ઘણા બધા હવે તો મને કોમેન્ટ કરે છે કે મારું વજન ઉતરો છે તમારા ડાયટ ચાર્ટના, તમારા ડાયટ પ્લાન જોઈને. તો જેને બી વજન ઉતારવું છે તે અમારી સાથે મારી ચેનલમાં જોડાવ, જેથી કરીને તમને વજન ઉતારવામાં મદદ મળે. અને કદાચ તમારે ન ઉતારવાની જરૂર હોય તો તમે જેને વજન ઉતારવાની જરૂર છે એમને પણ મારો વિડીયો શેર કરી શકો છો. અને સાથે જ આજે આપણે એ ટોપિક પર પણ ચર્ચા કરશું કે વજન ઉતારતી વખતે શું ખાવું એ તો આપણે સમજી લીધું, શું ન ખાવું એ પણ આપણે સમજી લીધું છે, કેટલી એક્સરસાઇઝ કરવી કેટલી ના કરવી એ પણ આપણે સમજી લીધું છે. પણ જે બીમાર છે એમના માટે વજન ઉતારવું કઈ રીતે શક્ય છે? તો બીમાર છે એમને પણ વજન ઉતરી શકે છે, એવું કોઈ અઘરી વસ્તુ નથી કે જે બીમાર છે કે દવાઈઓ લે છે. ઘણા બધા એવું કહેતા હોય છે કે અમે ભૂખ્યા નથી રહી શકતા, તો જે ભૂખ્યા નથી રહી શકતા એ 8-16નાથી વધારે ફાસ્ટિંગ ન કરે, પણ એમના ડૉક્ટરની સલાહ લઈને પણ એ વજન ઉતારવાનું સ્ટાર્ટ કરે. ઘણા બધા ડૉક્ટરો એવું કહેતા જ હોય છે કે તમે વજન ઉતારો, પણ ઘણા બધા એવું કહેતા હોય છે કે તમારે કાંઈ જરૂર નથી ને તમે વજન ન ઉતારો ને, પણ મેં એવું માર્કિંગ કર્યું છે કે ડૉક્ટર પોતાની મોનોપોલીઝ વધારે ચલાવે છે, તો જેને કમાવવું છે તમારામાંથી એ તમને ના પાડશે. બાકી જેને સમજણ છે, જે ડૉક્ટર સમજે છે કે વેઇટ ઉતારવું કેટલું જરૂરી છે, હેલ્ધી બોડી કેટલું જરૂરી છે, એ લોકો તમને સામેથી કહેશે કે વજન ઉતારી નાખજો. તો તમે ઘણા ડૉક્ટરની જો તમને યોગ્ય ન લાગે કે એ ડૉક્ટરની સલાહ તમારા માટે સચોટ સાચી છે, તો તમે કાં તો ડૉક્ટર ચેન્જ કરી શકો છો અથવા તો તમે ડીપલી નોલેજ લઈ શકો છો કે વજન ઉતાર્યા પછી તમને કેટલી બીમારી કંટ્રોલ થઈ શકે છે. તો એના માટે તમે એક એવું પણ કરી શકો છો કે સારા સારા ડૉક્ટર પણ અત્યારે તમને યુટ્યુબ પર ચેનલો મળી જશે, તો તમે એમના વિડીયોઝ પણ જુઓ, જેથી કરીને તમને અંદાજ આવે કે આપણા હેલ્ધી બોડી કેટલું જરૂરી છે બીમારીઓથી દૂર રહેવા માટે. ત્યાર પછી કદાચ તમને સમજાય કે વજન ઉતારવું કેટલું જરૂરી છે. તો જેને પણ મોટિવેશન સાથે બી વજન ઉતારવું હોય તો એ અમારી ચેનલમાં જોડાઈ જજો, જેથી કરીને તમને આવું જ નવું નવું જ્ઞાન મળતું રહે, નવી નવી વાતો જાણવા મળે. આજ માટે બસ આટલું જ. Thank you.